હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપલ, વિરાણી હાઈસ્કૂલ. છેલ્લા સાત વર્ષથી વિરાણી હાઈસ્કૂલ દ્વારા સેવાકીય પ્રવૃત્તિના ભાગ રૂપે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે એક મેગા પ્રેરક રાખડી છે તેનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર વર્ષે વિવિધ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરી અને પિસ્તાલીસ સ્ક્વેર ફૂટ લાંબી અને પિસ્તાલીસ ફૂટ લાંબી અને બસો સ્ક્વેર ફીટ કરતાં પણ મોટી વિવિધ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીને રાખડી બનાવવામાં આવે છે. અને એકત્રિત થયેલી આ વસ્તુઓનું છે એ વિવિધ જગ્યાએ છે જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે. આ વખતે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નજીક હોવાથી આ વખતનો રાખડીનો કન્સેપ્ટ છે એ તિરંગા રાખડી છે, જેની અંદર વિવિધ અનાજ અને કઠોળની મદદથી મેગા પ્રેરક રાખડી છે તિરંગા રાખડી બનાવવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી તથા ઘેરથી વિવિધ અનાજ અને કઠોળ લાવી અને સ્કૂલમાં અર્પણ કરેલ છે. આ ઉપરાંત બોર્ડરમાં સાડીનો ઉપયોગ પણ સીજે ગ્રુપની મદદથી છે એ કરવામાં આવ્યો છે અને એકત્રિત થયેલ લગભગ સાડા ચારસો કિલો જેટલું અનાજ છે અને આ અનાજનું વિતરણ છે એ રાજકોટની જાણીતી સેવા સંસ્થા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત ચણનું વિતરણ છે એ રાજકોટ મહાજન પાંજરાપોળ ખાતે છે કરવામાં આવશે. ખાસ કરી અને શાળાની અંદર જો રાખડી સ્પર્ધા રાખવામાં આવે તો પહેલો, બીજો, ત્રીજો, ત્રણ વિદ્યાર્થી છે એ જ ખુશ થાય છે, જ્યારે અહીંયા ધોરણ નવથી બારના લગભગ સાડા નવસો જેટલા તમામે તમામ વિદ્યાર્થીઓ છે એ આ સેવા યજ્ઞની અંદર પોતાની આહુતિ આપી અને પોતે ખૂબ ખુશ થયા છે અને જોય ઓફ શેરિંગનો આનંદ છે વ્યક્ત કર્યો છે. આ ઉપરાંત વિરાણી હાઈસ્કૂલના પટાંગણની અંદર જેટલા વૃક્ષો છે તે વૃક્ષોને વિદ્યાર્થીઓ કંકુ તિલક કરી, રક્ષા બાંધી પ્રકૃતિનું રક્ષણ કરવાની અને વૃક્ષોનું જતન કરવાની છે એ શપથ પણ વિદ્યાર્થીઓ લેશે.
ઓકે.